જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે હું છું Trupti Vachhani, Krish organic sales agency ઉપલેટામાંથી. ફરી એકવાર સીડ ટુ હાર્વેસ્ટિંગના પ્લોટની અંદર, અને સીડ ટુ હાર્વેસ્ટિંગનો મતલબ શું છે એ સમજાવવા માટે કે આ પ્લોટની અંદર આ છે ભાયાવદર ગામ છે અને ભાયાવદર ગામની અંદર ગિરીશભાઈ સોલગામા છે, જે 3 વર્ષથી આપણી પ્રોસેસ સાથે જોડાયેલા છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરે છે. આગળના પાક બી આ તલનો ફિલ્ડ છે અને આ 3 વર્ષથી આ કન્ટિન્યુ આના પડામાં 3 વર્ષથી આ કન્ટિન્યુ વવાય છે તલ. અને તલનો બેનિફિટ તમે જોઈ શકો છો કે એની અંદર કેવું છે. આ 30 દિવસના તલ છે. 30 દિવસના તલની અંદર કેવી રીતના છે કે ભાઈ 30 દિવસના તલ આપણે ઉગીને કમ્પ્લીટ થયા અને એ ફિલ્ડ બતાવવાની કોશિશ કરીએ છીએ. આની અંદર પાયાના ખાતરની અંદર અંગના ગોલનો યુઝ થયેલો છે. પછી આપણે જે સ્ટેપ હતો કે પટને જર્મિનેશન આપવાનું કોઈ પણ રીતના, તો આપણે એને રશિયન પ્રોડક્ટ્સ આપેલી છે અને પછી આવ્યો ઉગીને કમ્પ્લીટ થાય ત્યારે આપણે બ્લેક પાવર અને સલ્ફરનો યુઝ કર્યો છે. બરાબર, આ અવસ્થા નીચેથી પીએચ મેનેજમેન્ટની છે અને આપણે ઉપરથી સ્પ્રે આપેલો છે. આની અંદર નીમ ઓઇલ અને જે આપણે ચૂસિયા માટેની આપેલી છે ઓલ ક્લિયર પ્રોડક્ટ્સ. આ બધો જ સ્ટેપ બાય સ્ટેપ અને આ ફાર્મર જે એક સિસ્ટમને ફોલો કરે છે, આપણા ગ્રુપના માધ્યમથી સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જોડાયેલા છે અને 3-3 વર્ષથી આપણી પાસે એવા ફાર્મર છે. આપને એક ગર્વ થાય કે 3-3 વર્ષથી આપણે એવી પ્રોસેસ જે ફાર્મર કરે છે કે એને સીડ આપણી જે ટ્રીટમેન્ટ છે સીડ ટુ હાર્વેસ્ટિંગને એને ફોલો કરે છે ગ્રુપના માધ્યમથી, એટલે એને ખેતી કરવામાં એકદમ સહેલી રીતે થઈ જાય. સીડથી લઈ અને જે હાર્વેસ્ટિંગ સુધીની જે પ્રોસેસ છે તો એની અંદર શેડ્યુલ વાઇઝ જેમ જેમ ફાર્મરો એને ફોલો કરે છે અને એક સારી સિસ્ટમ સાથે કે સારું ઉત્પાદન લઈ શકીએ અને સારું મેનેજમેન્ટ કરી શકીએ. આ પડાની અંદર કપાસ હતો અને એની અંદર બી એને સારો એવો બેનિફિટ રહ્યો હતો અને આગળમાં જે ધાણા હતા એનો પણ મેં વિડીયોઝ મૂકેલો હતો. તો એ ધાણા 18-18 મણ ધાણા થયેલા છે. તો આ શું છે કે એક જમીન સક્ષમ, જ્યાં સુધી જમીન સક્ષમ નહીં થાય ત્યાં સુધી આપણે ધાર્યું ઉત્પાદન લઈ નહીં શકીએ. તો આપણું મોટામાં મોટો ફોકસ હોય છે એક જમીન સુધારવા ઉપરનો હોય છે, ટાઈમ શેડ્યુલનું હોય છે, ટાઈમનું પણ મહત્ત્વ હોય છે. કેમ કે ટાઈમ એકવાર ગમે એ વાવેતર આપણે કરતા હોય છે એની ટાઈમની વેલ્યુ તો ખાસ આપણે કરવી પડતી હોય. કેમ કે જે પણ પાક હોય છે, શિયાળુ પિત્તના પાક હોય કે ઉનાળુ પિત્તના પાક હોય, શિયાળુ પિત્તના પાક હોય છે તો પાછળ ટેમ્પરેચર ન નડે એના માટે આપણે શેડ્યુલ વાઇઝ ટાઈમ શેડ્યુલ કરતા હોય છે, એટલે ધાર્યું ઉત્પાદન લઈ શકીએ. તો આની અંદર બધું જ આપણું મેનેજમેન્ટ સીડ ટુ હાર્વેસ્ટિંગનું હોય છે અને ખેતીને આસાન બનાવવા માટે અને ધાર્યું ઉત્પાદન લેવા માટે, ખર્ચ ઘટાડવા માટે આ બધી વસ્તુ સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ નથી. તો આપણે એક જ માધ્યમ છે કે આ 3-3 વર્ષના તમે વિડીયોઝના માધ્યમથી જોતા હશો કે 3-3 વર્ષના ફાર્મરો આપણી સાથે જોડાયેલા છે, જે 3 વર્ષથી આ ટ્રીટમેન્ટ કરે છે અને ધાર્યું ઉત્પાદન લે છે. તો કંઈક એવી તાકાત છે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં. એ તાકાત કહીએ ને તો એક મેનેજમેન્ટની છે કે એક મેનેજમેન્ટ આપણે ફાર્મરને એક શેડ્યુલ વાઇઝ એક સિસ્ટમ નાખીએ ને તો ધાર્યું ઉત્પાદન લઈ શકે અને એ ફાર્મર એને ફોલો કરે અને બધા જ ફાર્મરો એને ફોલો કરે છે અને આપણો ગ્રુપનો માધ્યમ જ ઈ છે. તો ખાસ કરીને જે લોકોને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય એ બુકિંગ વાઇઝ જ આપણે કામ કરીએ છીએ. શિયાળુ, ઉનાળુ અને ચોમાસાના બધા જ બુકિંગ ઓપન ખુલતા હોય છે એક મહિનો દિવસ પહેલાં. તો આશા છે કે તમે પણ સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવો અને અડધામાં જ અનુભવ કરો. તમે આ ફિલ્ડની અંદર જોઈ શકો છો કે આ લાઈવ આપણું ફિલ્ડનો ઘેરો છે. તો એની અંદર તમને આની અંદર બેનિફિટ હું તમને આટલા દિવસ 30 દિવસની અવસ્થા છે, પછી 60 દિવસની બતાવવાની કોશિશ કરીશ, એ રીતના 70-80 દિવસની બતાવવાની કોશિશ કરીશ. અને એક ફાર્મરના આપણે જાણતા પણ હોય છે કે ભાઈ કેટલું ઉત્પાદન મળ્યું છે, ગ્રુપના માધ્યમથી આપણે બધી જ ડિટેલ નાખતા હોય છે. તો આપણે જો ખેતી કરવી હશે તો આપણે એ ખેતીને સમજવી પડશે, એ જાણવી પડશે અને સમય પ્રમાણે એની અંદર ટ્રીટમેન્ટ કરવી પડશે. કારણ કે હવે એવું નથી રહ્યું કે આપણે ધાર્યું ઉત્પાદન લેવું હોય તો એમનું મેનેજમેન્ટ કરવું. હું મેનેજમેન્ટને જ માનું છું કે મેનેજમેન્ટ કરતાં આપણે ખેડૂતોને શીખવાડીએ છીએ કે આપણું ખેતીનું મેનેજમેન્ટ આપણે કેમ કરવું જોઈએ અને પોઈઝન મુક્ત જમીન આ કઈ રીતના બની શકે. તો એની અંદર બધું શેડ્યુલ વાઇઝ હોય છે આપણું. તો દરેક લોકોને જે આપણી સિસ્ટમમાં જોડાવવું હોય તો હમણાં જ ચોમાસાના બુકિંગ સ્ટાર્ટઅપ થશે, તમે પણ તમારું બુકિંગ કરાવી શકો છો. કેમ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ એ કોન્સેપ્ટની અંદર. અરે મારો નંબર છે 9429567650. તમારે કોઈ પણને ગ્રુપની લિંક જોતી હોય તો મારી પાસે મગાવી શકો છો. એની અંદર તમે જાણો, સિસ્ટમને જાણો, 6 મહિના સુધી જાણો એટલે તમને ખ્યાલ આવે કે નહીં આ ખેતી કર્યા જેવી છે કે નહીં. તો ખાસ કરીને મારો નંબર મેં આપી દીધો છે 9429567650, 9429567650. અને આવા નવા સીડ ટુ હાર્વેસ્ટિંગના ઘેરાને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.